જે ખંભાતી કુવા બનાવવામાં આવી રહ્યા છે, આખરે ખંભાતી કુવા છે શું, તેના ફાયદાઓ કેટલા છે આપણા માટે તે જણાવશો.
આપણે એ સમજીએ કે ખંભાતી કુવા શા માટે જોઈએ Ahmedabad ને? એવું તો શું થયું કે ખંભાતી કુવા બનાવવા પડે છે? હું જ્યારે ચોર્યાસીમાં Ahmedabad માં આવ્યો ત્યારે પચાસ ફૂટનું બોરવેલ ડીપ બનતું હતું. હવે ઓલમોસ્ટ સાડા નવસો હજાર ફૂટનું બોરવેલ બને છે. એટલે આપણે વિચારો કે નવસો સાડા નવસો ફૂટ નીચે ઉતરી ગયા ચાલીસ વર્ષમાં, એટલું પાણી ખૂટી ગયું છે. પાછું જેટલું નીચે જઈએ એટલું ટીડીએસ વધે છે. ટીડીએસ વધે છે એટલે આરઓ ફિલ્ટર વાપરવું પડે છે, પણ એ પીવા માટે, નાહવા માટે, એટલે એના સ્કિન ડિઝીઝ, બાકી બોડીમાં તકલીફો થાય છે. એટલે આમ ઈચ્છા એવી છે કે પાછું આપણે લેવલ વધારી શકીએ, પાણીને એક્વિફરને ભરી શકીએ. એવું કહેવાય છે કે પૃથ્વી ઉપર જે જમીન ઉપર પાણી છે, ભાખરા નંગલ ડેમ, નર્મદા ડેમ, ગંગા, યમુના, એના કરતાં ઓલમોસ્ટ સો ગણું પાણી જમીનના નીચે છે, જે આપણે ખાલી કરી રહ્યા છીએ. તો એ પાણી ભરીએ અને ખંભાતી કૂવો ફૂલ ક્વોન્ટિટીમાં પાણી ભરે છે. એ કૂવો જે પંદર ફૂટ ડાયામીટર, ત્રીસ ફૂટ ગહેરો હોય, એ પિચોતેરથી એક લાખ લીટર, પિચોતેર હજારથી એક લાખ લીટર પાણી જમીનમાં કલાકમાં ઉતારે છે. અને એક મોન્સૂન સિઝનમાં જો એને પૂરતું પાણી મળે તો બે અઢી કરોડ લીટર પાણી ઉતારી દે છે, જે પ્રોબલી સાહીઠથી સિત્તેર ફેમિલી દર વર્ષે વાપરતી હશે. આટલું બધું પાણી એક કૂવો ઉતારે છે. એટલે એનાથી એક્વિફર લેવલ સુધરી રહ્યા છે, એનાથી પાણીનું ટીડીએસ ઘટી રહ્યું છે, એનાથી લોકોની હેલ્થ સુધરી રહી છે. એટલે ખંભાતી કૂવા કરવા જોઈએ. બીજી એક બહુ મોટી બેનિફિટ એવી છે કે ખંભાતી કૂવાનું આયુષ્ય બહુ લાંબુ છે. એ એક ખંભાતી કૂવો પંદર દસ પંદર વર્ષ કામ કરશે, પાણી ઉતારતું રહેશે, એમાં કોઈ મેકેનાઇઝેશન કરવાનું નથી. એની કોસ્ટ રિવર્સ બોરના જે મેં કોસ્ટ જોયો હતો એના કરતાં અડધું છે. તો પછી આવી સરસ વસ્તુ શા માટે ના કરીએ? ટોટલી મેન્યુઅલી લોકો કામ કરે છે, કોઈ મેકેનાઇઝેશન નથી, કોઈ પણ જગ્યા તમે બનાવી શકો. આપણી ટ્રેડિશનલ અહીંની પદ્ધતિ છે, તો એ કેમ ના વાપરીએ? બધું સારું થાય છે તો વાપરવું જોઈએ મને લાગે છે.